ભણતવ્યમ તોપી મર્તવ્યમ, ન ભણતવ્યમ તોપી મર્તવ્યમ, તો કાંઈકો માથાકૂટ કર્તવ્યમ. તમે ભણશો તોય મરવાના છો. ભદ્રેશ ગુરુજી અમારે એવા ગુરુજી હતા વિપુલભાઈ, અમે એને મૂછાળી માં કહેતા. એટલો બધો વિદ્યાર્થી અવસ્થામાં એનો દીકરો જો બીમાર પડે ગુરુજીનો, તો એને 2 દી પછી દવાખાને લઈ જાય, પણ હોસ્ટેલમાં બ્રાહ્મણનો દીકરો કોઈ જો બીમાર પડ્યો હોય તો એને પહેલા દવાખાને લઈ જાય. એ અમારા ભદ્રેશ ગુરુજી. એટલે અમે એને મૂછાળી માં કહેતા. એટલો અમને પ્રેમ આપતા. અમારા મમ્મી તમને વર્ષમાં 2 વાર મળવા આવતા. સાચું ધ્યાન તો અમારું એ રાખતા. એ દાદાજી પૂજ્ય પદ્મશ્રી ડાયાભાઈ શાસ્ત્રી નડિયાદમાં, જેને એ કોઈ સંતાન નહોતા, એને દીકરો નહોતો, દીકરી નહોતી, પણ એને કોઈક પૂછે ને કે તમારે સંતાન, એ કે જો આ 150 જણા છે ને મારા દીકરા છે. સંસ્થાપકના સ્થાપક પૂજ્ય પદ્મશ્રી ડાયાભાઈ શાસ્ત્રી, એને સંતાન નહોતું, પણ આ બધાય મારા સંતાન છે. મારે એક દીકરો હોત ને તો હું ફસાઈ ગયો હોત, આ સંસ્થા મારાથી બનત નહીં. અને આ સંસ્થા બનાવીને આજે જે કાંઈ અમે બોલીએ છીએ ને આ બધોય શ્રેય અમારા દાદાજીને જાય છે. દાદાજી ન હોત તો આજે અમે બોલી ન શકત, આ કથામાંય ન હોત. અમારું જે કાંઈ અસ્તિત્વ છે, આ બ્રાહ્મણો જે પાઠ કરે છે, આ બધું અસ્તિત્વ પૂજ્ય ડાયાભાઈ શાસ્ત્રી છે. બહુ સારી સંસ્થા છે નડિયાદમાં, જ્યાં અમે અભ્યાસ કર્યો છે શાસ્ત્રી આચાર્યનો. નિઃશુલ્ક ભણાવે છે 150 છોકરાને. દાદાજી તો અત્યારે પંચમહાભૂતમાં લીન થઈ ગયા છે, એનું શરીર નથી, પણ એની આત્મા હજી અમારી પાઠશાળામાં છે. એણે સંકલ્પ લીધો હતો કે જ્યાં સુધી હું જીવીશ ને ત્યાં સુધી પૈસા નહીં લઉં, મારે ભીખ માગવી પડશે ને તો ભીખ માગીશ બધાય પાસે, પણ બ્રાહ્મણના છોકરાને એમને ભણાવવા છે. અન્ય એવા જ છોકરા ભણે છે કે જેની પરિસ્થિતિ સારી ન હોય, જેના મા બાપ બહુ દુર્બળ હોય, સારી યુનિવર્સિટી કોલેજમાં ફી ન ભરી શકે, એવા બ્રાહ્મણોને ત્યાં ભણાવે છે. અને રાષ્ટ્ર માટે અમે જેમાં કથા ક્ષેત્રમાં છે એવા અનેક ક્ષેત્રમાં સારા વક્તા છે, સારા ટીચરો છે, સંસ્થાનું સારું દેશ અને વિદેશમાં નામ કરે છે બ્રહ્મર્ષિના વિદ્યાર્થીઓ. કેવલ ને કેવલ આ વિશુદ્ધ પ્રેમ.